રોટલામાં મારા જલારામને રામ મળ્યા. એટલે તો કીધું કે રોટલો મોટો રાખવો જીવનમાં. હા, કોણ કેના નસીબનું તમારા આંગણે આવીને ખાઈ જાય એ ખબર પડતી નથી. ભાગવતજીમાં ત્યાં સુધી કીધું કે જેના આંગણે ભાગવતની કથા થાય 7 દિવસમાં ભરત બાપભાઈ દિલુભાઈ રસોડે આવીને એક દી મારો દ્વારિકાધીશ પ્રસાદ લઈ જાય છે, કોઈ પણ રૂપે આવીને. ભગવાન પૈસા નહીં માગે, જમવાનું માગશે. અને એ કોઈ પણ ટાઈમ નહીં જોવે, ગમે ત્યારે ખાય જમવાનું. અમરનાથ ગુફામાં વયો, શિવ અને ભવાની અમારી જગતના જીવોને સંભળાવજે. ત્યારે પોપટનું બચ્ચું બૈલું એમ કહે કે કથા સાંભળવા આવે ને મારી નાખું તો સાંભળવા કેમ જાવી? જીવતા હોય એને મરવાનો કોઈ ડર હોય નહીં. અહીંથી તારે પાછું જવાનું છે. 4 પરિક્રમા કરી, ગૌલોકમાંથી બચ્ચું નીકળ્યું, વૈકુંઠમાં આવ્યું, વૈકુંઠમાં નીકળ્યું, સ્વર્ગમાં આવ્યું, સ્વર્ગમાંથી નીકળ્યું, બ્રહ્મલોકમાં આવ્યું, બ્રહ્મલોકમાંથી નીકળેલું બચ્ચું હવે કૈલાસની ગિરિકંદરાઓમાં પ્રવેશ કરે. હિમાલય ખળભળવા લાગ્યો, ગુફાનો દરવાજો ધીમે ધીમે બંધ થવા લાગ્યો, બરફ જામવા લાગ્યો. જરાક જગ્યા વધી થોડી અને પોપટનું બચ્ચું અંદર ગયું, વયું ગયું. દરવાજો થઈ ગયો બંધ. હવે સાંભળવા વાળા કેટલા અંદર? સતી અને પોપટનું બચ્ચું બે. સામે તો દેખાઈ જાય એટલે માથે જઈને બેહી. મારી નાખીશ મૃત્યુંજય મહાદેવ અહીં મામ શરણા મૃત્યુ જરા વ્યાધિ. પણ હરે ભવાની ચરણમાં બેઠા શિવજી આંખ બંધ કરી બેહી ગયા. દેવી સાંભળ, જો જીવનમાં 3 મંગલાચરણ છે, ભાગવતમાં 3 વખત મંગલાચરણ થયું. જીવનમાં બે વસ્તુ એવી છે કે મર્યા પછી ઘરના નવડાવે, આપણા ભગવાન નથી. પછી બે જગ્યાએ કોઈ સમય મુહૂર્ત નથી. જન્મમાં ક્યાંય મુહૂર્ત છે? મરણમાં ક્યાંય કે ભાઈ મુહૂર્ત હોય તેથી જાજો. બાઇક સાડી હોય ને હાલતા ચાલતા જવાનો અવસર મળે. ભગવાન પાસે માગજો કે એમને હાલતા ચાલતા લઈ લેજો, કોઈની સેવા ચાકરી કરતા નહીં.
પોપટ બચ્ચું બેસી ગયું. પેલા વેલું મંગલાચરણ તમારા ને મારા જીવનમાં આંખ મારી ઉઘડે ત્યાં શ્રીજી બાવાની રખું. આંખ મારી ઉઘડે ત્યાં શ્રીજી તમને નિરખું. ધન્ય મારું
કૃપાએ
આવડે ને તમને? હાલો બોલો મારી યાર, આ બાજુ પ્રયત્ન કરાવીશ. હા, આંખ મારી ઉઘડે ત્યાં સીતારામને નીર, ધન્ય મારું જીવન. આ ભગવાનના દર્શન કરજો, તમે જેને માનો એને. ઉઠાવે ચા પાણી જીવનની પ્રક્રિયા છે, પણ ભગવાનને કહેવાય કે તમારી કૃપાથી હે રામ, હે દ્વારિકાધીશ, હે માતાજી, હે મારા ઠાકોરજી, તમારી કૃપા હતી તો મારી આંખ ઉગડી, બાકી ક્યાં ઉગડે એ ખબર છે. અહીંથી આગળ જાજો 10 નંબરના ઘાટ ઉપર એક હારે 25-30 બળતી દેખાય. આંખ મારી ઉઘડે શ્રીજી સીતારામ તમને નિરખું. હે, અને ઉઠતા વેત જ કોઈ હામું ન હોય તો આપણે જય શ્રી કૃષ્ણ, જય સીતારામ, જય માતાજી ઘરમાં બોલતું બોલતું ઉઠાય. અત્યારે તો આપણે પ્રક્રિયા બદલી ગઈ આખી જીવનની. જો અહીંયા લખ્યું છે, પ્રભાતે ઉઠતાની સંગાથે સુણજો ઋષિ મુનિનો સાદ, ત્રણ વાત તમે વૈષ્ણવ રોજ રાખજો યાદ.
પરોઢ થયું ને હે પંખી બોલે.
જો અત્યારે એવું થઈ ગયું આપણા જીવનમાં ભાઈ, કે ઉઠતા વેત આપણે શરત સગાવાલાને મેસેજ મોકલી દે, ગુડ મોર્નિંગ, એમાં શોર્ટકટ GM. હે, જય શ્રી કૃષ્ણમાં શોર્ટકટ જે. અરે ભાઈ, ભગવાનના નામમાં શોર્ટકટ રહેવા દો, એ આપણા નામમાં શોર્ટકટ કરશે તો શું થાય?
પરોઢ થયું ને હે પંખી બોલે.
જો ગમે એટલું ભણીએ, સંસ્કૃતિમાં આગળ વધીએ, પણ આપણા ઘરની મૂળ સંસ્કૃતિ રીતિ રિવાજ કોઈ દી ભૂલાય નહીં. ગમે એટલા આગળ તમારા આશીર્વાદ છે, વધજો, પણ આપણા રીત રિવાજ, આપણા પરિવારની માન મર્યાદા કોઈ દી ભૂલાય નહીં.